નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજકોટમાં લોહાણા મહાજન વાડીમાં ભીંડોરા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ યોજાઈ. રાજકોટમાં સ્વર્ગસ્થ નરસિંહદાસ મોતીલાલ ભીંડોરા તથા સ્વર્ગસ્થ ચંદ્રાગૌરી નરસિંહદાસ ભીંડોરા પરિવાર દ્વારા તેમના પુત્ર શ્રી દિલીપભાઈ નરસિંહદાસ ભીંડોરા અને અસૌ ચંદ્રિકાબેન દિલીપકુમાર ભીંડોરા દ્વારા રાજકોટમાં લોહાણા મહાજન વાડીમાં તારીખ 24થી 1/5/24 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. કથાના વક્તા કથાકાર શ્રી કૃષ્ણ મહારાજ શર્મા સુમધુર સંગીતમય શૈલીમાં કથાનું રસપાન કરાવે છે. તેમાં ધ્રુવ ચરિત્ર, સુદામા ચરિત્ર, વામન જન્મ, કૃષ્ણ જન્મ, રામ જન્મ, કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગો ઉજવાઈ રહ્યા છે. તારીખ 1/5/24ના રોજ હવન યોજાશે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.